Welcome back my new video. ફરીથી મારા રાખી બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ. જો તમે હવે જવાનું ક્યાં? આ ભવ્યભાઈ આવી ગયા.
જડેશ્વર જડેશ્વર
જો જડેશ્વર હું લેવા?
જડેશ્વર મહાદેવ દર્શન કરવા.
આ જોઈએ સોમવારે શ્રાવણ મહિનાનો બીજો.
શુભ સોમવાર બીજો.
અને આ મહેશભાઈ ને સવારમાં ચા પીવા આવી ગયા છે. ચા પાઈ દીધી છે, ફાકી ખવડાવી દીધી. તો હવે મહેશભાઈ નીકળીને અમે
બેઠા હે.
બેઠા નહીં, પાંચ વાગ્યા હવે જવાય, મોડું થઈ ગયું પછી.
આજે ક્યાં મેળો ચાલુ થઈ ગયો છે?
તો આવીને દુકાન ખોલાય ને આવું, આવીને દુકાન ખોલાય ને હવે.
હોઈ જવાનું હોય પાછું આવી.
હવે ના ના હોવાય નહીં હવે. તો સારું હાલો હવે નીકળીએ. સારું હાલો હાલો જઈશું ને. હાલો સારું હાલો અમે જઈશું. આવશું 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 જરૂર આવશું.
મિત્રો તો અમે ત્રણ જણા આવી, બાકી અમને આવે તો આવે ભલે, બાકી એકાદા તો પછી આપણે વહી જવાનું છે.
ચાલો હું તમને ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાલો
One hour later.
Finally મિત્રો નીકળી ચૂક્યા, જોઈ શકો છો. જો એક આ ભાઈ છે અને એક આ છે અને એક આ ભાઈ છે અને આ જો ભલે જો જો ગાડી હવે રતનપુર બોર્ડર ક્રોસ કરવાની હો. ગાડી ફૂલ રૂમમાં હાલે. તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો જો અમે પોગી ગયા છે. જો તમને બહારથી દર્શન કરાવી દઉં.
એ અંદર છે.
હાલો મિત્રો અંદર દર્શન દર્શન કરે પછી તમને મળીએ. હાલો તો ફાઇનલી મિત્રો દર્શન કરીએ. જો મંદિર અહીંયા બાજુમાં જ હતું, આપણે દર્શન કરીએ મહાદેવને. તમને એક વસ્તુ બતાવું, જો નજારો ખાલી તમે જોઈ ગયો, જોઈજો જોઈ લ્યો કેમ બાકી. આમ જુઓ મેળો દેખાડું તમને. હાલો જોઈ લ્યો મેળો આવી ગયો. જો અત્યારે તો ખાલી છે.
બ્લોગ ઉતારે.
હા આપણો ગલી બેઠી જોઈ લ્યો તમે. અહીંયા મંદિર છે અને આ મેળો ચાલુ છે અહીંયા. અત્યારે હજી તો બંધ છે. આ બે હતા અહીંયા મેળામાં આવી ગયા કે તો ઉતારી લાય. આમ જોવો તમે ખાલી એકવાર અહીં ઝાડવા હોવેલા.
તો મિત્રો અમે સવારે તો વયા હતા, હવે અત્યારે વાગ્યા છે ત્રણ ને હવે પાછું જવાનું એ મેળામાં. તો હું કેવું ભવ્ય ભાઈ તમારું?
મજામાં. હમણાં એક ભાઈ આવે, ટકલું બોસ બોલે. અમે એક ટકા ભાઈ આવે એને લઈને જવાના છે.
હલો,
જો એક આ હે કલવો, જો કલવો, અને આ એક આ હે. નામ શું ભાઈ તમારું?
દર્શન.
દર્શન. દર્શન કરો ભાઈ, આના દર્શન કરો. અને આ નામ તો ખબર છે. આ દુકાન વાળા ભાઈ જો બ્લોગમાં પહેલી વાર આવ્યા. અને આ વાતો કરે ભાઈ, ફોન ચાલુ છે.
તો ઊભા રહ્યો, આમાં વિડીયો કોલ થાય છે તમારે?
મિત્રો જો મેળો આલી બાજુ એવું, જો બધા મેળામાં જ જઈએ. જો ગાડી ક્યાં હમણે વહી ગઈ બધી, હમણે આવતી હતી. આ એક્સેસ લાઈન.
એ ચાવી માર પાસે જવાની. એ
ચાલો ચાલો, હાલો બેહો, જણાવવાનું, હાલો બેહો. તો મિત્રો હવે તમને
વાહ લેને હવે રસ્તામાં મળીએ તમને.
તમને રસ્તા મળે ત્યાં સુધી તમે કન્ટિન્યુ કરો.
તો મિત્રો અમે જો અત્યારે પેટ્રોલ નાખવા ઉભા રહ્યા હતા, બસો નું નાખજો. અને આ જો કેટલા નખાયું તમે? હેલા જવા દે, અમારે બસો નું જ નાખવાનું. જો કાંટો હાલવા માંડ્યો. હા, અમારે બસો માં ફૂલ થઈ ગયા. તારો આવું તમને ઘડી કરીને મળીએ.
મિત્રો ફાઇનલી અમે નીકળી ચુકા હે, જોઈ શકો છો. જો ઓલા થઈને ઓલા ઊંડા જઈએ ગાડીઓ ની, અને આપણે બધું ભાઈ અને આ કેટલા આગળ ટકુ ને એક ગોળી બેઠે જાય, ગોળી બેઠે. એ તમને નહીં દેખાતું હોય. જો કવર બદલાયું હે. મિત્રો તમે જો કાર્તિકભાઈ મોટું બતાવી જોઈજો, અમે જોઈજો, એ એ જોયું. આગળ જો બે આયા છે, દેખાય જો આગળ નહીં દેખાતું હોય. એને એને પકડી રહ્યો, ઉભા રહ્યો, એને પકડી. જો લાઈલા જાય, જો લીવલો લીવર જાય. એને મોટું બતાવે, પછી આપણે બ્લોગ ને કન્ટિન્યુ કરી જવા દે.
મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો થોડો ઘણો. હા, જો આ રહ્યા.
તો મિત્રો અમે એને અમરસર ફાઈટકે પહોંચવા આયા, પહોંચી ગયા. ફાટક બંધ છે, ટ્રેન જાય એટલે. જો આ વિકાસભાઈ આમ જોવાને
આ મિત્રો જો, આ લોકેશન જો, નેક્સ્ટ લેવલ હો.
નેક્સ્ટ લેવલ આવે. આ જો ફોન શક્તિ નો બધું જોવો તમે. અને આપણા ગોપાલભાઈ અકાલે હે. વિકા શું કહેવાનું એમ નહીં, ગોપાલ ને ગોલી બેઠે
નેક્સ્ટ લેવલ. ગોલી બેઠે.
એ તો ઉતાર થઈ ગયો, ધ્યાન રાખજે.
હા,
અને ઓલા તો આમ પાછળ આઈલા આવે એટલે જોઈ હવે તમને ત્યાં જઈને મળીએ કે હમણાં અહીંયા ઉભા રહેવાના છે, ત્યાં જ મળીએ તમને.
ત્યાં સુધી
ફાટક બંધ છે ત્યાં લગીને તમે ચાલુ જ રાખો, ઉભા રહ્યો, આપણે બંધ નથી કરવું. ફાટક જો બંધ, ખુલ્લી ખુલ્લી ગઈ, ખુલી ગઈ, ખુલી ગઈ. ટ્રાફિક બહુ જામ થઈ ગયું છે, ટ્રાફિક જામ છે. જો મિત્રો ટ્રાફિક જામ છે એટલારે. આ બાપા દેકારો કરે છે, બાપાને કહેતો એટલે બાપા દેકારો કરતા હતા. તો હમણાં તમને ઉભા રહીને ત્યારે જ મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાલો તો મિત્રો જો અત્યારે ઉભા છે આમ જો હારું ને, જો આવી ગયા બીજા હોતન. હાલો કેટલી બાજુ ચાલુ છે? આ જો આનું પેન્ટ ભરી મૂકો આમ જોવો તમે, જોવો
આવો મેળો આના કરતા તો.
આવો મેળા આના કરતા તો આમ. હાલો બેહો આગો રે, આગો રે બેહો દે. હાલો મિત્રો હવે તમને યાદ જઈને જ મળીએ, ત્યાં લાગીને તમે કન્ટિન્યુ કરો.
મેં તમે કન્ટિન્યુ
તો મિત્રો, હવે જો અમે પોગી ગયા અહીંયા અમરસરની ફાટક અને આ જો ફાકી બાકી બે, આ ચા પીવે અને આ જો વિકાસભાઈ આજે અમારી હૈરે અને આ દર્શનભાઈ અને આ. તો હવે અહીંયા બ્લોગ ની એન્ડિંગ કરી નાખી. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલે બોલ.